નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાંકરેજ તાલુકાના બુકોલી ગામમાં નવા બની રહેલા રોડની ધીમી કામગીરીને કારણે ગ્રામજનો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. આ કામગીરીને લીધે પોતાના પાણીના પીવાના પાણીના કનેક્શનો પણ નુકસાન થયું છે. પ્રાપ્ત માહિતી અનુસાર બુકોલી ગ્રામ પંચાયતના આશરે ચાલીસ જેટલા પીવાના પાણીના કનેક્શનને રોડના કામ દરમિયાન નુકસાન થયું છે. આ નુકસાનનો રિપેરિંગ ખર્ચ પણ હજુ સુધી ગ્રામજનોને ચૂકવવામાં આવ્યો નથી, જેના કારણે તેમની મુશ્કેલીઓ વધી છે. ગ્રામજનોએ જણાવ્યું કે રોડના કામ દરમિયાન મોટા પ્રમાણમાં ધૂળ ઉડી રહી છે. કોન્ટ્રાક્ટર દ્વારા પાણી છાંટવામાં આવતું નથી કે રોલર પણ ફેરવવામાં આવતું નથી, જેના કારણે આસપાસના વિસ્તારોમાં ધૂળની સમસ્યા વકરે છે. આ ધીમી અને બેદરકારીભરી કામગીરીને કારણે નાના વાહન ચાલકો તેમજ સ્થાનિક નાગરિકોને અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ધૂળ અને અધૂરા કામને કારણે અકસ્માતનો ભય પણ રહેલો છે. ગ્રામજનોએ મીડિયા સમક્ષ માંગ કરી છે કે કોન્ટ્રાક્ટર દ્વારા રોડનું કામ સત્વરે અને ગુણવત્તાયુક્ત રીતે પૂર્ણ કરવામાં આવે, જેથી તેમની દૈનિક પરેશાનીઓનો અંત આવે.